હાલો યુટ્યુબ ફેમિલી, રામ રામ, જય માતાજી. આજના નવા વિડીયો તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? ચાલો, આજ મસ્ત મજાનો વિડીયો આવશે, આગળ સુધી જોતા રહીજો. અને જો કે અત્યારે સવારમાં આપણે શિરામણ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. જો આ બાજુ અમારે સવારમાં નાસ્તો કરે શિરામણ.
નાસ્તો કરી.
મા દીકરો બે.
હાલો ભૂંગરા ખાવા નહીં રામજી, ભૂંગરા ખાવા હોય નહીં. રામ રામ, જય માતાજી બધાને. જો સિરાઈ લઈને પછી જવાનું છે ધાણા લીંદવા.
અને સવારમાં શિરામણ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. આ બાજુ છે રીંગણાનું શાક, આખા રીંગણાનું શાક, આ બાજુ ભૂંગળા અને ભાજી. હાલો ભાઈ, શિરાવી લે બધાય, હાલો શિરાવા અને પછી કામે લાગી જઈશું.
પક્ષી.
શિરાવા પક્ષી વ્યાયા હે. અમારી વાડીએ.
જુઓ ભાઈ, આવી રીતના હરગવામાં આપણે શેંગો પણ હરગવામાં સારી છે. અને આપણે આ છે મકાઈનું વાવેતર બે હરિયાનું. બાકી આવી રીતનો હરગવામાં ફાલ પણ સારો છે. ફાલ જો કે ઘણો બધો છે, પણ શીંગું આ છોડવામાં તો ઓછી દેખાય છે. પછી સામેનો છોડવરીમાં હરગવામાં શીંગું સારી છે. આ છે આ મકાઈનું વાવેતર બે હરિયાનું. પછી આ બાજુ બે હરિયા લસણના છે. આ બાજુ છે રજકો. અને આ હરિયું એક જાહેરનું હરિયું છે, એક હરિયું રજકાનું. સામે દેખાય ઘઉં. જુઓ ભાઈ, આખી વાડી તમારે છે ને સામે છે ઘઉંનું વાવેતર. એટલે આખી વાડી લીલી સમ છે અત્યારે અને મસ્ત મજાનું ભાઈ અત્યારમાં તમે જુઓ. આ છે આપણે વાડીનું લોકેશન, કાંઈ ન ઘટે. આવી રીતનું ભાઈ વાવેતર છે, શીણાનું વાવેતર થોડું ઘણું. આ બાજુ ઘઉં. આ આપણે શું કોબીસ, એટલે કોબીસ નહીં, ફુલાવરનું વાવેતર છે. આવી રીતનો નાનો એવો કેરો વાયો ફુલાવરનો. જુઓ ભાઈ, મસ્ત મજાના છે ને કલરમાં, એકલા હાઈ ક્લાસ કલરમાં છે, કાંઈ ન ઘટે એવી રીતના સરસ મજાનું કલરમાં પણ સારા છે. બકાલું તો કે ઘણું બધું વાવી દીધું છે. કોબીસ વાયા છે, બીજી બાજુ ફુલાવર છે અને સોરાનું વાવેતર ઘણું બધું. આ બાજુ આપણે મુરઘીનું જે કુકડાનું ખાતર હાર્યું ને ઢાંકીને મૂક્યું છે. થોડીક બાસ વધારે આવી નાખે, ઢાંકીને રાખી દીધું છે. આ કેરામાં વાયા છે ગાજર.
તો વધારે વાવેતર છે ઘઉંનું. આપણે ઘઉં અને સામેની સાઈડ છે, આ સામે જે દેખાય ઘઉં, અહીંયા સુધી ઘઉં છે, ઓલી બાજુ ધાણાનું વાવેતર છે. હવે જો કે જવાનું છે લીંબુમાં, આપણે પારીઓ બાંધવાની છે, લીંબુના કેરા ખમા કરવાના છે. તો ચાલો જઈશું આપણે એ બાજુ પાવડા લઈ અને પાવડા જો કે બે ત્રણ લેતા જવાના છે. અમારે રામજીની છે પડા અંદર. ચાલો ભાઈ, હવે આ બાજુ આપણે આવતા રહ્યા છે અને ધાણામાં જો કે લીંબુના હરિયામાં આપણે બંધાર કરવાનો છે. અને જુઓ ભાઈ, ધાણા જો કે આવી રીતના થઈ ગયા છે. છોડવા કેટલા દિવસ આપણે 25 દિવસ કમ્પ્લીટ થયા છે. 25 દિવસના ધાણા થઈ ગયા. જુઓ કે ધાણા કમ્પ્લીટ 25 દિવસના થઈ ગયા છે. અને કેટલા બે ત્રણ પાણી પાયા, ત્રણ પાણી પાયા કમ્પ્લીટ. જો કે આ પાણી આપણે 2 દિવસ પહેલાં પાયું હતું, પરમ દિવસે પાયું હતું. એનો આપણે વિડીયો કાંઈ ઉતાર્યો નહોતો. તેથી જો કે વિડીયો ઘણા ટોકમાં હતા ને, એટલે આપણે આમ તો જો કે 6-7 દી જેવું થઈ ગયું, તેથી આપણે વિડીયો ઉતાર્યા જ નથી, આજે જ ચાલુ કર્યા છે. અને થોડું ઘણું કામ પણ વધારે હતું વાડીનું. બાકી આજ લીંબુના હરિયામાં આપણે બંધાર કરવાનો છે. કા હાલો ચાલુ કરી દઈ.
મારથી પાવડર ને હાલતો.
તો તમારે થાય પાવડો કેમ ન હાલે? હાલો.
નો હાલે લે.
હાલો ભાઈ, કરશું કામ ચાલુ હવે. પાવડા તો આવી ગયા છે. હાલો ભાઈ, એક એક હાર્યું જો કે પોગાડી દીધી, આટો કમ્પ્લીટ વરી ગયા છે. આવી રીતના ભાઈ કેરા કમ્પ્લીટ કર્યા છે અને બે હારું પોગાડી, એક આટો વીરા. એટલે જુઓ ભાઈ, આવી રીતના હરગવો પણ અંદર છે પાછો. આ બાજુ જો કે છોડવા ઓછા આ ભાગ છેલ્લા ભાગમાં તો. અને અત્યારે જો કે 11 વાગી ગયા છે અને પાણી બાણી પીવા ઘડીક બેસી ગયા છે, પોરો ખાવા. ઓય ઓય, આમ હોય, લાય પાણી કરશો, લાય લાવો પાણી લાવો, પી નાખી.
દી.
હાલો ભાઈ, ચા પીવો બધા. જો કે આવતા રહ્યા ઘર બાજુ ચા પીવા અને અત્યારે કે 11:30 જેવો ટાઈમ થઈ ગયો છે. અને આ બાજુ ચા થઈ ગયો કમ્પ્લીટ તૈયાર. અને આ બાજુ મારે રામજી ચા અને દૂધ પીવે છે, પણ પાછો ભેગો મોબાઈલે પણ જોવો પડે. કા?
ઘોંટડો ઉતરતો નથી.
હવે જો કે આપણે મકાઈનું આજ મુહૂર્ત કર્યું છે. કા રામજી?
મકાઈ થાય નાની હારી નો થઈ.
મકાઈ બહુ દમ નથી મકાઈમાં.
તમાર વાહની.
હાલો.
આ ખાઈ જ છે.
એમાં કેવું પડે ખાવા નહીં
રામજી કેવું પડે નહીં રામજી?
તે ખવડાય તું તારે.
ખાને ડોસા.
મજા આવશે આજ પછી લીલું ઝીડું.
આજ નાખી કામ કે લીલું તો કેદું હતું જ નહીં ને બે એક મહિનાથી તો.
લે ખડ તો નાખતા હતા, નથી નાખતા ખડ?
બાકાજી ગયું બોલે નથી ગાય.
આજ બાકાજી કે બોલાવી ને.
ગાય બાકાજી ગયું બોલે નથી.
જો કે લીલું હતું પણ ખડને વાઢી વાઢી નાખતા હતા કીધું ના, કેમ કે મહિનો દોઢ મહિનાથી તો લીલું બહુ હતું જ નહીં અને ખડને શેઠે વાઢી નાખતા હોય.
બોરા.
શું કહો ભાઈ?
બોરા.
બોલા.
હે?
બોલા.
હા, વેપલ બોરા થઈ ગયા છે અને જો કે થોડીક પાણી થોડી ખેંચ પડે છે ને.
આ ગોરા ગોરા નળી મૂકો દે.
તમારે જ મને.
તાસ છે ને એટલે એના પાણી સર હવારની નળી મૂકી, તમને પાણી દેખાય?
હા હા.
પણ હવારની નળી આ છોડવે મૂકી હતી, પાણી નથી.
જો કે બોરા તો ને કે ઘણા છે, તો તડકાના બહુ દેખાય છે ને બરોબર.
એમ નહીં,
1-1.5 વાગી ગયો છે ને.
પાણી ના ખાવ તો આટલો આટલો સતાસ મૂકે ને તો અહીંયા ને ઉતરી જાય.
જો ઝાડો હાવ લંઘાઈ ગયો તો તડકાના જોવો તમે.
દાદા હું કહું તમને કહું, આટલું આટલું પાણી મૂકું ને તો અહીંયા ને ઉતરી જાય.
ત્યાં ઓલું છે ને તાસના કાંકરી વાળું છે ને એના હિસાબે છે.
મમ્મી મને ખીલાઈ ગયું.
જો કે આવી રીતની ઝીણી કાંકરી નાખેલી છે ને
પાણી એક ઠાણે ઉતરી જાય.
પાણી બધું અહીંયા જ ઉતરી જાય.
એમ નો હાલે.
હાલો ભાઈ, હવે બપોર પછી પાછા તો કામે આવતા રહ્યા છે.
હા પાવડો
તાર પાવડ ઓલી બાજુ પીડ્યો છે. હવે પાછા કીધું બાકાજી કે બોલે નાખી અને 3 વાગી ગયા છે ભાઈ.
કેટલી હારી એક બે ત્રણ ચાર હાર્યું રે.
કામે થોડુંક સડવામાં થોડુંક મોડું થઈ ગયું છે અને કરી વહેતું કામ. જો કે ધોરિયા સુધી તો પારા કરી રહ્યા છે. કાંઈ નહીં.
હા ભી પડે હે પા ધોરિયા નથી થતા.
હા, અમારે રમતું પાછું કામ પાછું ફી પડે બાકી બૈરાને તો.
ભી નો પડે પાવડો હાકો કે નાની માના ખેલ.
એટલે ભાઈ આ પાવડા હાંકવામાં હું હતું કામ કરવું એમાં આરા હોય જ નહીં.
અરે
બાકાજી કે બોલાવવી પડે ભાઈ.
એ લા આ માણા હોય તે કરકે હાલો ના આમ વ્યા જઈ ઓલા ખૂણે
કઈ બાજુ? એટલે કાં શું થાય?
આ થોડી મન ન મજા આવતી.
એટલે કામની ખોટી લે ને તું.
ખોટી ના ઓલા ખૂણામાં વ્યા જઈ કે પોસું હે કઈ આમાં ના પાવડા હાલો હાલો.
હાલો એ બાજુ જોયું, ધરોડી વાળામાં વાર પડે બોલ. મેં મારી સાઈડ લઈ લીધી ભાઈ બપોર પહેલાં જો કે.
હું તો ઘરે વાજે હતી ને તમે હવારમાં આવી લઈ લીજો. હાલો
હા
આમ બોલામ વાજે હાલો.
લ્યો ને બાકી વાતોમાં જ પૂરું પાડે એવું છે.
વાતું નહીં આમાં નથી માર કીધે પાવડો હાલતો.
હવે જો કે એક એક હરિયા કમ્પ્લેટ પોગાડી દીધા છે. એટલે એક હારે પોગાડી છે આપણે કમ્પ્લેટ આ બાજુ કા. હવે પાછા મહેમાન આવે છે. એક હારે પોગાડવામાં જો કે કલાક જેવો ટાઈમ નથી થયો અને મહેમાન આવવાના છે થોડીક વારમાં. આપણે થોડીક વાર પછી જઈશું. જે ફોન આવી ગયો ની અડધી કલાક જેવું થયું છે. ચાલો મહેમાનની મુલાકાત કરાવું, વિડીયોમાં આગળ સુધી જોતા રહી ગયો.
ફોન આવે છે.
હા, કોણ છે મહેમાન ગતિ કરવા આવે અમારે. ચાલો આગળ તમે જોતા રહ્યો. થોડીક જ વારમાં જો કે આવે છે 5-10 મિનિટમાં. હાલો ભાઈ મહેમાન આવ્યા હો.
આવો એ આવો આવો પાલટી.
હે? મેં કીધા ઘરે તો આવે જ પણ ડુંગળીના ફળામાં લાવી ગયું છે ને એટલે.
રામ રામ. એ રામ રામ. ઓય
કે હરું.
પધારો. કેવી હે વાડી બાડી?
હે મોન તો વાત કઈ હે.
સારી તમારી વાડી.
હરી.
અને ચા પાણી પાઈ દીધા અને રવાના થઈ ગયા છે તો કે ડેરાડા બાજુ. અમારા હાટુભાઈ હતા. જો કે કલાક બે કલાક રોકાણા હતા, બાકી વધારે રોકાણા નથી. અને આપણે આટલો જ કાંઈક વિડીયો શૂટ કીધો તો વધારે વિડીયો નહોતો ઉતાર્યો, ના કે વળી બાકાજી કે બોલી હતું. ચાલો આ બાજુ કાંઈ સુનિલભાઈ આવ્યા છે, આપણે એ બાજુ આંટો મારી. હાલો ભાઈ, સુનિલભાઈ આવી ગયા છે અને જો કે ગાડીનો રાઉન્ડ મારવાનો છે, ઈસુજી ગાડી. તું રામજી યારે. તો કે સુનિલભાઈ મારા ઘોડે છે એટલે કાંઈ લે હાલ તારે ન થવાનું, ઘીરે ભાઈ જાય એટલે ગાડી તો જવા દીધી રામજી. હાલો ભાઈ, ગાડી કરી વ્યાતી ખા. સુનિલભાઈ હાકે છે તો કે કા રામજીભાઈ
હા.
આપણે હાંકવી છે થોડાક લઈ ગઈ તો આંટો મારતા આવી. અને આજનો વિડીયો આપણે હવે કંઈક રહ્યો છે. હવે વિડીયો કરશો અહીંયા પૂરો. વિડીયો તમને કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો મસ્ત મજાની. બાકી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું આપણે કાલના વિડીયોમાં. રામ રામ, જય માતાજી.